અરવલ્લી માલપુરની પોલીસ સાત આરોપીઓનો બચાવ કરતી હોવાનો ફરિયાદીનો આક્ષેપ. જાણવા મળેલ માહિતી મુજબ માલપુર તાલુકાના રમણભાઈ પૂજારાના ભાઈ ભીખાભાઈ રમણભાઈ પૂજારાના જણાવ્યા મુજબ તેઓને તારીખ 20/22/8/2024ના રોજ બબ્બે વાર માલપુર પોલીસ સ્ટેશનમાં સાત આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવા છતાંય માલપુરની પોલીસ તપાસ નામની કોઈ કાર્યવાહી કરતી નથી. આ માથે ભારે શખ્સો આજે ફરિયાદીઓના પરિવારને જાનથી મારી નાખવાની ખુલ્લી આમ ધમકી આપે છે અને કહે છે કે પોલીસ અમારા ખિસ્સામાં છે. તો શું પોલીસ સાચે જ આરોપીઓને પાડી રહી છે? ફરિયાદીના ઘરે રહેવા માટે અત્યારે મુશ્કેલી સર્જાય છે. તો આ બાબતે મીડિયાના માધ્યમથી રમણભાઈના જણાવ્યા મુજબ જિલ્લા પોલીસ વડાએ માલપુરની પોલીસની ઢીલી નીતિથી આરોપીઓ હાલ ખુલ્લેઆમ ધમકીઓ આપી રહ્યા હોય આ ફરિયાદની તપાસ કરવામાં આવે તેવી ફરિયાદી અને પરિવારની માંગણી છે. આરોપીઓને કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરીશું.
પૂજારા ભીખાભાઈ રમણભાઈ, પૂજારા મોવાડીનો રહીશ છું, તાલુકો માલપુર. હું ફરિયાદ આવી 20 તારીખે લઈને ગયો હતો પોલીસ સ્ટેશને અને એક 22 તારીખે લઈ ગયો હતો, તો પોલીસ સ્ટેશનવાળાએ કોઈ હજી કંઈ કર્યું નથી. આજ દિન સુધી મારે કોઈ અટક કરી નથી. તો હું મીડિયા માધ્યમથી જિલ્લા વડાને હું વિનંતી કરું છું કે આરોપીઓને માલપુર પોલીસ સ્ટેશન મિલી ભગત બચાવ કરી રહી છે તે વિરુદ્ધ કાયદેસરની હાથ ધરી છે, વિનંતી કરું છું.
અત્યારે એ લોકો આવે છે તમારા ઘેર?
હા, અત્યારે અમારી ઘરે આવે છે લોકો અને મારવાની ધમકી આપે છે, પથ્થરમારો કરે છે અને ઘેર રહેવા દેતા નથી અને મારી નાખવાની ધમકી આપે છે.
શું કરે છે?
ઘેર રહેવા દેતા નથી અત્યારે. હવે ઘેર નથી રહેતા.
તો ક્યાં રહો છો?
હવે અમે મારા હારીમાં મારી વાઈફને એ રહે છે, બીજા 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 રહે છે, ઘેર જતા નથી હવે.
એટલે કેવી ધમકી આપે છે?
મારી નાખવાની ધમકી આપી.
માલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે?
માલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.
કેટલા દિવસ થયા?
એક 22 20 તારીખે કરી ને એક 22 તારીખે કરી છે.
બે ફરિયાદો કરી છે.
બે ફરિયાદો કરી છે, હજી કોઈ કર્યું નથી.
પોલીસ આવી નથી?
કોઈ આવી નથી.
પોલીસને કોઈ ધ્યાન દોર્યું જ નથી?
ના, કોઈને હજી પકડ્યા નથી.
તો તમારું શું કહેવું થાય છે?
રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર, અરવલ્લી.